લે આ ખેમાજી, લે હેડો, ટાઈમ થઈ ગયો, મોડું થઈ ગયું.
હા ભાઈ, વધાવો જ નથી આવતો હાલ.
હવે લેજો, હું આવ્યો. આજ તો એનો દાડો છે, ના ચમ આવે દાડો. આવી ગયો ને.
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો. શું શું લાયા?
આ મીઠાઈ ને એવું બધું લાવ્યો હું, જો.
એમ કરો.
આ મોહન થાળે અને આ પડીકા લીધા ઈ અને આ અગરબત્તી.
હા બરોબર, લેબુ લીધું.
બરોબર. એટલે આ લેબુ તો નહીં લીધું,
હા થોડા ચાલશે એ તો.
ચાલશે. લેડો તો લેડો તો એક લેતા જા.
ચલો હવે આજ તો ના નહીં હોય તો ચાલશે, લેબુ કોઈ જરૂર નહીં.
લે હેડો, ટાઈમ થઈ ગયો.
હા
લાલજી આપણે ભાઈબંધી જેવી.
આપણે જીગર જાન જેવી.
આ કાળી ચૌદશ આવડે છે એને જ બનાવે. આખા ગામમાં આપણા એ કોઈ ના બનાવે, ખબર હે ને?
તો તાણે કોઈ ના બનાવી કે આપણા જેવી તો.
હમ બેસ હોય બેસ.
લ્યો. હા,
સારું યાર લાલજી, આ તું પૈસા લઈને આવ્યા, માર જોડે પૈસા નતા પીવાના.
આ તો પાલટી. પોપટ, તો ખાવાનું કરજો.
હા, ખાવાનું તો શું કરશો, આજ તો છે કાળી ચૌદશ, તો સાધવા આવે ને સમસનમાં તો આપણે જઈને ખાઈ જા. આમ કે તો કોઈ ખાવા આ લેવું છે ને.
એટલે આપડા હારું હારું ખાવા જ તો.
હા, આપણી ચૌદશ આવે ને દારૂડિયોની તો ભાઈ થેલી પીવાની છે.
તો પોપટ, આ જો કે આ ભૂત આપણને ડરાવા આવ્યું.
હા, આ ભૂત નહીં, અમાર ભાઈબંધ બકા બેસો.
તો
હવે બેસ, આપણે ભાઈબંધ જ છો.
ભૂતભાઈ બેસ બેસો.
હા ભૂતભાઈ, હા અમે દેશી ને તું ઇંગ્લિશ ભૂત. અમે દેશી ભૂતો, અમે ભૂત જ છતા છે.
પોપટ, આવો તા દોસ્તાર.
હા, આપણા જેવો ભૂત જ છે. આપણે ભૂત અને એમાં એ ભૂત.
ભૂતભાઈ, કોઈ ખાવા પડ્યું હે? ખાવા ખાવા. એટલે પોપટજી, આ ચમ કોઈ જવાબ આલતું નહીં?
ઇંગ્લિશ ભૂત અને આપણે દેશી ભૂત. આપણે ઇંગ્લિશમાં વાત કરવી પડશે હવે.
What's your name?
આ શું કહેવાય?
હ, એટલે એનું નામ પૂછવું.
આ શું કહેવાય? એવું એમ? ભૂતભાઈ ઓય બે જા, બાજુ બે જા, મારા બાજુમાં. હવે બાજુ બે, બસ બે જાય. હા, શું થયું? આ ભૂતને શરદી થઈ ગઈ, લાલજી દવા પડી છે?
ના પોપટ, હમણાં હું પી ગયો તો શરદીની દવા.
તો તો પાટી ગઈ. હારમાં આવજે, હારમાં આવજે. હા તો જોડે બેસ. ગાધું ગાધું
હમ
ખાવાનું પૂછ્યું.
હમ
હા તો બોલતું જ નહીં ભૂત. લાલજી તમે કોઈ બોલજો, તમારથી મોનો તો.
ભૂત ભાઈ
હમ
ખાવા.
હમ
હા હે પોપટ, તો ભૂત સમજતું જ નહીં ખાવાનું તો.
હમ આ આપણે દેશી ભૂત ને એવું ઇંગ્લિશ ભૂત, ઇંગ્લિશમાં વાત કરો તો મોન છે. ભૂતના બાલ હારા ક્યાં શેમ્પૂથી ભૂત ભાઈ ધોવો તમે બાલ? એટલે આ તો લાલજી આપણને ડરાવા આવ્યું તો જોજે નાહી ગયું હે.
હા, એ તો પેલે ચોટી ખેંચી ને એટલે નાહી ગયું એ તો.
એટલે આ તો દેશી ભૂત, ઇંગ્લિશ ભૂતનું ના હેડે હોય કોઈ.
તો
હા
ખાવાનું શું કરશો?
હેડો હવે આપણે ખાવાની તૈયારી કરો, સાધવા આવતા જ હશે હવે.
લડો તો. હા હા, જોજો હો. હેડો.
ખેમાજી, ઓય આવો, રવા દેહો.
હા, ચંપલ આટલે લાવો કીરા.
હવે આ તો ચપ્પલ મેં ભૂલી ગયો.
ખોટા ચંપલ પહેરી બેસવું.
સારો
બીજું પેલું પૂરો અંદર જ રે, મને ખબર છે.
અંદર રહો, બેહો.
ઓ હાથમાં રાખો કી
તો વાંધો નહીં.
કરજો બધું ગાય ગા.
પેલા તો અગરબત્તી હળગાવી પડશે.
હા, તમે લાવજો ગાય ગા.
લો પકડો. તો લાવશે. લેબુ લાવ્યો હો.
લેબુ લાય
હા, બે હળગાવો નહીં, હળગાવો.
હજી લેબુ હું ભડાવજો.
હવ
લાવો લાવો,
ઉભા રહો, ઉભા રહો, કાઢો જાહે.
હા તો લાવજો, લાવી દો.
મેલો અગરબત્તી.
કરો. હાય, લાવો માચીસ લાવો, અહીં હળગાવવું પડશે ને.
હા, હળગાવો. હેમાજી, આપણે આ ધૂપ કરીને ને ઓખો બંધ કરીને બેહવું પડશે, તો જ ભૂત આવશે ખાવા.
હા હા, લેબુ કાપજો.
કાપુ કાપુ. ના, બે તો થી. હેડો કરો તું. અને ધૂપ કરીને પછી ઓખો બંધ કરીને બેસી જઈએ. આ તો ખુલ્લું જ રાખો ને, આઈને ખાહે.
હમ. હું હો પડી ખુલ્લું ખુલ્લું.
બીજે તો જે માગશી હાલશો.
હું આઈને ડાયરેક્ટ ખાવા વાળી વાત છે.
લડો, હવે ઓખો બંધ કરી દો.
પોપટજી, પેલે હોમમાં બેઠા તો હે પેલા સાધવા વાળા.
હા, લે આપણે જઈને ખાઈ ગયો.
લે હડો, આપડે ખાવાનું વેચ પડી ગયો.
હા હા
પોપટ,
હા
આપણે પેલા હોય બેહીએ ને પછી ભૂતનો અવાજ કાઢીએ.
હા. હમ
એમાં જોઈએ આયા સી હો કે.
હા હા, તો જે માગે એ આવતા રહેજો ગાયકા.
હા,
શું શું લાયો છો ખાવાનું?
મેઠાઈ ને પડીકા બધું.
પોપટ, આપણો તો મેળ પડી ગયો.
પડી કો. હમ હમ.
હું મંગાવશો? પડી ગયા?
પેલા પડીકા મંગાવો.
એ પડી ગયો.
આવજો જલ્દી.
પોપટ, આપણે પેલા ખાઈ લઈએ.
તમારી બે આયા હે.
હા,
સારું છે ને પડી ગયું તો
હમ, મજા આવે.
બસ ખો. પોપટજી, આવું રોજ રોજ આવતું હોય તો કેવી મજા આવે.
હા, મજા આવી જાય, પણ હવે પેલી મીઠાઈ મંગાવો.
ઓ પેલી મીઠાઈ લોય
ઉમાજી આવજો જલ્દી.
આ મૂકો મોટી.
ખો, મજા આવે ને ખો.
ના, હું ખાઉં.
ના ના, મારે મારે ખાવાની
ના ના, પોપટ, આવું ના ચાલે, હું ખાઉં.
ગાલજી મજા નહીં. આજ હાલ દે, સીધી રીતે હાલ દે.
એ ખેમાજી,
પોપટ, મજા નહીં આવે.
હા,
હવે લાય મારી હે,
ના,
આ જો ભૂત
મારા
હું કીધું.
આયા.
ભાગની.
ના, હું કીધું હું ખાય.
એ બેવડાવો ઉભા રહો.
ઓય, આવું કરી લે. શું ઉભા છો ખેમાજી? આખી આપણે વિધિની પથારી ફેરવી નાખી આ બે મૂર્ખાઓને.
તો હવે આ મૂર્ખોને શું કરવાનું આપણે પછી?
એટલે આ મૂર્ખાઓ ઘેર ખાવા નહીં મળતું ઓય, અમારે એ ખાવા આયા હોય, વિધિ કરવાની હતી.
ઘેર ખાવા હોત તો હોય શું કરવા આવત?
એટલે ઘેર ખાવાના આવે તો ઘેર ખાવાનું.
ઘેર કોઈ દેખવાય નહીં,
ઓય, શું કરવા આયા હતા?
ઘેર ખાવાના હોય તો પછી ઝેર ખાઈ લેવાની, મરી જવાનું.
હા, ઓય, અમારે એ વિધિ બગાડવા બાનું.
ઘેર ખાવાના પૈસા જ નહીં.
ના, પૈસા ના હોય તો જો ઘેર મરી જો. ઓય, અમારે ચમ ખાવા આયા? આખી અમારી વિધિની પથારી ફેરવી નાખી. લેડો ખેમાજી, હવે આપણે આ એને તો આખું આપણી આખી વિધિ બગાડી.
ઉભા તો આ લેજો રૂ. એ ભિખારીઓ, આ ચંપલ પડ્યા.
લેડો હેડો
બોલવા તો બોલ્યા ગયા, આપણે ખાઈ લેવા.
આપણે ખાવાથી કોમ રાખવાનું.
ખેમાજી, આપણી આખી વિધિની પથારી ફેરવી નાખી.
હા, સાચી વાત છે.
એ એ ખેમાજી આવ્યું.
એ ચોથી આવ્યું આવી હવે.
ખાવાનું તો હતું પણ બે દારૂડિયા ખાઈ ગયા.
તે કદું જીવવાનું.
ખેમાજી, તમારો જીવ આલો.
હા.